રાજસ્થાનના રણુજા રામદેવરા ખાતે સુપ્રસિદ્ધ રામદેવપીર બાબાના મંદિર ખાતે અતિ આધુનિક અને સુવિધાસભર અતિથિગૃહ બનાવવાની જાહેરાત કરતા આનંદસિંહજી તુવર અને ભૂમિપૂજનનો કાર્યક્રમ સાંસદ વિનોદ ચાવડાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો. સમગ્ર ભાવિકોની આસ્થાના પ્રતીક સમા રાજસ્થાનના રણુજા રામદેવરા ખાતે આવેલ સુપ્રસિદ્ધ રામદેવપીર બાબાના મંદિર ખાતે ખાસ કરીને કચ્છવાસીઓ અને ગુજરાતીના લોકોને એક સુવિધા મળી શકે તેવા હેતુ સાથે અતિ આધુનિક અને સુવિધાસભર અતિથિગૃહ બનાવવાનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે અને તેના ભૂમિપૂજનનો કાર્યક્રમ રામદેવરા રણુજા મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં પરમ પૂજ્ય આનંદસિંહજી તુવર સાહેબ, સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, કચ્છના આગેવાન હજીવનભાઈ મારવાડા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. આનંદસિંહજી તુવરની સાથે ખેતમલજી શર્મા પણ ખાસ હાજર રહ્યા હતા. તમામ વ્યવસ્થા સંભાળી હતી અને વિનોદ ચાવડા સહિતના મહાનુભાવોના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ તકે અલગ અલગ દાતાઓએ પોતાના દાનના રકમની જાહેરાત કરવામાં આવી હતી. અતિ આધુનિક અને સુવિધાસભર અતિથિગૃહ બનાવવામાં આવશે. ખાસ કરીને કચ્છમાંથી મોટી સંખ્યામાં લોકો રામદેવરા ખાતે બાબા રામદેવ પીરના બીજના દર્શન માટે આવતા હોય છે, માનતા પરિપૂર્ણ કરવા માટે આવતા હોય છે, ત્યારે તેમને ઉપયોગી થાય તેવા હેતુ સાથે આ આ નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. રાત્રે પાટકોરીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. સાંસદ વિનોદ ચાવડાએ ભાગ લીધો. રામદેવપીર બાબાના વંશજ પરમ પૂજ્ય આનંદસિંહ તુવર દ્વારા ખાસ કરીને અતિથિ ગૃહ બનાવવા માટેની પહેલ કરવામાં આવી ત્યારે મોટી સંખ્યામાં દાતાઓએ ખૂબ જ ઉમળકાભેર પ્રતિસાદ આપી અને દાનની રકમ જારી કરી છે. દાનની રકમ મળતાની સાથે જ અતિથિ ગૃહનું કામ શરૂ કરવામાં આવશે અને ખૂબ જ ટૂંક સમયમાં આ કામ પરિપૂર્ણ કરવામાં આવશે અને ભાવિકોને અતિથિ ગૃહનો લાભ મળશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી હતી.